અમે મારડીયા દર્શના છે અમે રોકો રામ પાર્કમાં શેરી નંબર બેમાં રહીએ છીએ અમે ઘરની ઉપર થોડીક વધારે તકલીફ હોવાથી અમે મહેશ મહેશવાળા નામના ભુવાજીને સંપર્ક કરેલો એ એની ફી હતી એકાવનસો રૂપિયા અને અમને કંઈ આ તકલીફ છે આ તકલીફ છે એમ કરી કરીને અમને ચાલીસથી પિસ્તાલીસ હજારમાં ઉતારેલા છે અમારી યારે છેતરપિંડી કરી છે અને એ રીતે અમારી યારે બધી લૂંટ કરી છે અને તમે પૈસા કેવી રીતે દીધા બે ત્રણ વાર ગુગલ પ્લે બે થી ત્રણ વાર ગુગલ પ્લે કરેલા છે એક બે વાર રોકડા દીધેલા છે ઈ રીતે આપણે તમારી પાસે હતા કે તમે કઈ વસ્તુ વેચી ના અને અમારી એક રિક્ષા પણ હતી ઘર પણ હતી વેચીને રૂપિયા મેં રૂપિયા આપી કે અમે છે ને વ્યાજના દરજામાં છીએ રોજ વ્યાજ ભરીએ છીએ એના એના હિસાબે અમે વ્યાજના ચક્કરમાં પડ પડી ગયા સારું થઈ ગયા પણ કઈ સારું કર્યું નહી અને હાથ ઉચા કરી દીધા છે અત્યારે કાંઈ જવાબ આપતો નથી પૈસા પરત માગવાનું કીધું તો કે તમારે ખાઈને કેશ કરવો અહીંયા કેશ કરી એવી ધમકી આપે છે અને રોડ ઉપર આવીને એના ભાઈને એ બધા ધમકી મારે છે કે હવે ક્યાંય ઘરે આવ્યો તો તારે કાંઠિયા ભાંગી નાખશું ને કાં ઘરે આવીને પૈસા લઈ જાય ને એવી ધમકી મારે છે હા આવા ભૂવાથી બહુ દૂર રહીએ એવું મારું પબ્લિકને કહેવાનો મતલબ એવો છે કે કોઈ એવા ભૂવા પાસે જવા પછી જાતા પહેલાં સાત વખત વિચાર કરજો રાજકોટમાં ફુવા મહેશ મંજી કે જેઓ મેલડી માતાના બુઆ છે મામાના પણ કામ કરે છે છેલ્લા દસ વર્ષથી લોકોના દુઃખ મટાડવાનું કામ જોવાનું કામ બેઠક કરવાનું ધૂણવાનું અને લોકોની ભાવનાઓ સાથે ખિલવાડ કરવાનું કામ કરતા હતા જેઓએ આજે મેટ્રોડાની અંદર દાણા જોવા માટેની બેઠક કરતાં રંગે હાથે ઝડપાઈ ગયેલ છે તેઓએ આજે વિજ્ઞાન સામે કબૂલાતનામું આપ્યું છે અને કાયમી ધોરાધાગા બેઠક કરવી ચૂણવા લોકોના દુઃદ મટાડવાના થતીંગ છે કપટલીલા કાયમી બંધની જાહેરાત કરી છે અમે લોકોને અપીલ કરીએ છીએ કે કે આવા કોઈ પણ દુખદ મટાડવા માટે મેડિકલ સારવાર લેવી જોઈએ આવા ભૂવા ફરાળી ફકીર કે મૂંઝાવોથી દૂર રહેવું જોઈએ આજે તમામ જાતની કપટ લીલા બંધ કરી છે એની સાથે ચાર સાગરીતો હતા તેઓએ પણ કબૂલાત આપી અને માફી માગી છે અને આવી લોકોની ઘરે બેઠક કરી અને ખર્ચા કરીને એકાવનસો રૂપિયાની ફી લેતા હતા અને આ બધી થતી છે અને ખરે સમયે એને માતાજી કામ ન આવ્યા કોઈ શક્તિ કામ ન આવી આના ઉપરથી લોકોએ ધોરો લેવાની જરૂર છે કે આપણે રાષ્ટ્રને મજબૂત કરીએ પ્રોત્સાહિત કરીએ વાસ્તવવાદી થાય અને આવા અંધશ્રદ્ધાથી દૂર રહેવા તથા અપીલ કરે છે તમે કેટલા વર્ષ અને કેટલી ફીલ હતા જોવાનું કેટલો સમય થી કરતા પાંચ વર્ષથી